આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના અંગે કરવામાં આવેલી કામગીરીની માહિતી મેળવવા વિશેષ તપાસ ટુકડીના અધ્યક્ષ અને સીઆઈડી ક્રાઇમના અધિક પોલીસ મહાનિદેશક સુભાષ ત્રિવેદી સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. શ્રી સંઘવીએ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. આ બેઠક અંગે વિશેષ તપાસ ટુકડીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીએ માહિતી આપતા આ મુજબ જણાવ્યું હતું.
વિગતવાર corporation, fire department, police, corporation, P G V C L કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે. એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોન જેવી દુર્ઘટના પુનઃ ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે રાજ્યભરમાં ખાસ તપાસ કરવા અને કડક પગલાં ભરવા સૂચના આપી છે. રાજ્યભરમાં ગેરકાયદે ચાલતા ગેમ ઝોનના માલિકો પાસે અગ્નિશામક દળનું ના વાંધા પ્રમાણપત્ર ન હોય તો તેમની સામે પ્રાથમિક તપાસ અહેવાલ નોંધવા શ્રી સંઘવીએ તમામ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ગૃહ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ શહેર crime branch T R P game zone દુર્ઘટનાની તપાસ દરમિયાન મુખ્ય અગ્નિ અધિકારી, રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારીની પૂછપરછ કરી રહી છે. ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાના મુખ્ય આરોપી પ્રકાશ હિરન સામે લુક આફ્ટર નોટિસ જાહેર કરવાની તૈયારી ચાલતી હતી, તે દરમિયાન તેમના માતાનું ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યું હતું અને ગઈકાલે મોડી રાત્રે તેમના ડીએનએ સેમ્પલ મુખ્ય આરોપી પ્રકાશ હિરન સાથે મેચ થતાં તેઓ આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હોવાનું જાહેર થયું છે. પંચમહાલમાં ગોધરાના નસીરપુરની સરકારી ઇજનેરી મહાવિદ્યાલય ખાતે આગામી ચોથી જૂને લોકસભા ચૂંટણી માટેની મતગણતરી હાથ ધરાશે. આ અંગે પંચમહાલ લોકસભાના નોડલ ઓફિસર એચ ટી મકવાણાએ વધુ માહિતી આ રીતે આપી હતી.
કાઉન્ટિંગ માટેના તમામ સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી છે, જેમાં કાઉન્ટિંગ સુપરવાઇઝર, કાઉન્ટિંગ આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરની આજે બીઆરજીએફ હોલ ગોધરા ખાતે સઘન તાલીમનું આયોજન કરવામાં આવેલું હતું. આ તાલીમની અંદર માનનીય આરઓ અને કલેક્ટર સાહેબ શ્રી પણ ઉપસ્થિત રહેલા હતા અને તમામે તમામ સ્ટાફને તાલીમ આપવામાં આવેલી છે અને તાલીમની અંદર મતગણતરી કેવી રીતે કરવી, કેટલા વાગે સ્ટાર્ટ કરવું અને આખી જે પ્રક્રિયા આવે છે એ કાઉન્ટિંગની પ્રક્રિયા વિશે સમજ આપવામાં આવી અને એકંદરે આજે આ તાલીમ એક બેચની હમણે પૂર્ણ થઈ છે, જેમાં બસો ને પચીસ તાલીમાર્થીઓએ તાલીમ લીધી છે.
ખેડા જિલ્લામાં આવેલા કપડવંજ મોડાસા રોડ ઉપર કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના મૃત્યુ થયા છે, જ્યારે દસ જેટલા ઇજાગ્રસ્તોને કપડવંજની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કારમાં કુલ બાર લોકો બેઠા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. દરમિયાન અરવલ્લીના મોડાસામાં રહેતા ડોક્ટરના પુત્ર હિમાચલ પ્રદેશ ફરવા ગયા હતા, તે દરમિયાન પાર્વતી નદીમાં ડૂબી જવાથી તેમનું મૃત્યુ થયું છે. આ અંગે કુલ્લુ પોલીસ વડાએ ઘટનાની તપાસ હાથ ધરી છે. નર્મદાના એકમાત્ર રાઇફલ શૂટિંગ ખેલાડી સરફરાઝ દેસાઈએ રાજ્યકક્ષાની All India Open Competition shotgun સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો છે, જ્યારે જૂનાગઢમાં યોજાયેલી રાજ્યકક્ષાના ખેલ મહાકુંભના બીજા તબક્કામાં હેન્ડબોલ સ્પર્ધામાં નર્મદાની મહિલા રમતવીરોએ કાંસ્ય ચંદ્રક હાંસલ કરી નર્મદાનું ગૌરવ વધાર્યું છે. ઉલ્લેખનીય છે કે સંપૂર્ણ સુવિધાથી સજ્જ રાજપીપળા સ્પોર્ટ્સ સંકુલમાં રમતવીરોના રમત પ્રદર્શનને નિખારવા માટે તાલીમ આપનારા નિષ્ણાતોના પ્રયાસથી રમતવીરો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ચંદ્રક મેળવી જિલ્લાનું નામ રોશન કરી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.